ગઈ તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ ચાંગોદર પોલીસ સ્ટેશનને ફરિયાદ મળી આવેલી હતી કે એક છ વર્ષની બાળકીનું મૃતદેહ મળી આવેલ છે. ચાંગોદર પોલીસ સ્ટેશનના કર્મચારી અને અધિકારી ત્યાં પહોંચતા બાયો ઝાયડસ બાયોટેક પ્લાન્ટની નજીક ઓરડીમાં એક ડેડ બોડી છ વર્ષની બાળકીની મળી આવેલ હતી. આ બનાવને પ્રથમ દ્રષ્ટિએ જોતા હત્યાનો બનાવ સામે આવેલ હતું. વધુ તપાસ હાથ ધરતા અને જે ઉપરી અધિકારી શ્રી છે, અમારા આઈજીપી શ્રી મહેરબાન આઈજીપી શ્રી વિધિ ચૌધરી મેમના નેતૃત્વને હેઠળ આ તપાસને હાથ ધરવામાં આવેલું હતું. આ આ તપી આ જે બનાવ છે એની ગંભીરતાને ધ્યાનમાં લઈને આઈજીપી સર એ ખુદ મોનિટરિંગ કરવામાં આવેલું અને જે મૃતદેહ છે એનું તરત પોસ્ટમોર્ટમ અને એફએસએલ રિપોર્ટ કરવામાં આવેલ છે. આ તપાસને ધ્યાનમાં રાખીને એસપી સર, એલસીબીની વેરિયસ ટીમ્સ, એસડીપીઓ સાણંદની વેરિયસ ટીમ્સ અને આજુબાજુના પોલીસ સ્ટેશન્સના સિક્સટી ટુ સેવન્ટી કર્મચારીઓ આ તપાસમાં જોડાયેલા હતા અને બાર બાર કલાકની અંદર ડિટેક્શન કરવામાં આવેલું હતું. તપાસ દરમિયાન સો જેવા મજૂરોની પૂછપરછ અને પચાસ જેવા સીસીટીવીની સીસીટીવીને દેખવામાં આવેલ હતું અને જેમાંથી ત્રણ સસ્પેક્ટ મળી આવેલા હતા. જે ત્રણ સસ્પેક્ટને ડોગ સ્કોડની મદદ, જે ડોગનું નામ હતું ઓરિયો અને જે ડોબરમેન બ્રીડ છે, એની મદદથી જ અમારે આરોપી રવિન્દ્ર મોજીને ધરપકડ કરવામાં આવેલી હતી. રવિન્દ્ર મોજી ઉમ્ર ત્રીસ વર્ષ, મૂળ બિહારના છે. એ બે મહિના પહેલાં ચાંગોદર પોલીસ સ્ટેશન ચાંગોદર વિસ્તારમાં આવેલા હતા. મૂળ બિહારથી છે. એમની જે ફેમિલી છે એ બિહારમાં રહે છે અને અહીંયા મજૂરી કામથી મજૂરી કામ હેઠળ આવેલા હતા.
બનાવ શું બન્યો હતો?
હત્યા પાછળનું કારણ શું છે?
શા કારણે હત્યા થઈ?
બનાવ આ રીતે બનેલો હતો કે બાળકી બે વર્ષથી એકલી રમતી હોય છે ઓરડીમાં અને જે રવિ આરોપી છે એ બાળકીને બિસ્કિટના લાલચથી એની ઓરડીમાં લઈ ગયેલો હતો અને ત્યાં બાળકી પર દુષ્કર્મ કરવાની કોશિશ કરેલી હતી. ત્યારે બાળકી બૂમાબૂમ કરીને ભાગી ગયેલી હતી. બાળકી ભાગી ગઈને એની ઓરડીમાં ગઈ ત્યારે જે આરોપી છે એમના પાછળ ગયો અને એમને બ્લન્ટ ઓબ્જેક્ટ વડે બાળકીની મૃત્યુ નિપજાવેલ હતી અને લોહી લુહાણ કરીને બાળકીની મૃત્યુ નિપજાવેલી હતી.
હત્યા બાદ આરોપી ક્યાં ભાગી ગયો તો પોલીસ કેવી રીતે તેના સુધી પહોંચી?
પોલીસ એ various intelligence sources, human sources, C C T V cameras અને ડોગ સ્કોડ તથા ટેકનિકલ એક્સપર્ટ્સની મદદથી આરોપીને પકડવામાં આવેલ હતો.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, કામ ધંધો શું છે?
આરોપી મૂળ મજૂરી કરે છે. એ બે મહિના પહેલાં ચાંગોદર આવેલ હતા, મૂળ બિહારના છે.
મેડમ, આપે કહ્યું કે ત્રણ સસ્પેક્ટ સામે હતા, જેમાંથી એક આરોપી જે છે તેની ધરપકડ થઈ. તે કેવી રીતે ક્લિયર થયું હત્યા આને જ કરી છે? તેની કબૂલાત શું હતી?
એમાં જે ડોગ સ્કોડની અમે પ્રાથમિક દ્રષ્ટિએ મદદ ખૂબ લીધેલી હતી. જે અમને જે ઘટના સ્થળે જે કપડું મળી આવેલ હતું એ ડોગને ડોગના મદદથી એ આરોપી પાસેથી ઓળખ કરાવેલી હતી, ત્યારે ધરપકડ થયેલી હતી અને પછી આરોપીએ કબૂલાત આપેલી હતી.
ઓકે.